હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે હું દરેક ગુજરાતીના ઘરમાં બનતું ટ્રેડિશનલ કેરીનું અથાણું બનાવવાની છું. આઠ દિવસ સુધી કેરીનો બોળો કરી અને મેથીના સંભારવાળું આ અથાણું અમે કાઠિયાવાડી આખું વર્ષ ખાઈ એટલું બનાવીએ છીએ. આ અથાણું આખું વર્ષ બગડતું પણ નથી, જેની પરફેક્ટ માપ સાથેની રેસિપી શેર કરું છું. બે કિલો કેરીના ટુકડા કરી ધોઈ અને હળદર મીઠામાં આઠ દિવસ સુધી મેં રાખી હતી. આ કેરીના કાસરાને દિવસમાં એકવાર ડબ્બામાં ઉપર નીચે કરી લેવા અને આઠ દિવસ પછી આ કેરીમાંથી પાણી નિતારી પાંચ છ કલાક માટે આ કેરીને છૂટી કરી અને ધીમા પંખા નીચે સૂકવવાની છે. આ જે પાણી હોય એ સુકાઈ જાય અને કેરીની ચીર કોરી થઈ જાય ત્યાં સુધી એ આઠ કલાકમાં પંખા નીચે સુકાઈ જાય છે. આ કેરી સુકાય ત્યાં સુધીમાં આપણે અથાણાનો સંભાર વઘારવાનો છે. તો પરફેક્ટ માપ છે કે પાંચસો ગ્રામ મેથીના કુરિયા, બે કિલો સિંગતેલ અને આ બધા મસાલામાં સ્વાદ પ્રમાણે અથાણાની હિંગ, વઘારના મરચાં, આખા ધાણા, મીઠું, કાળા મરી અને વરિયાળી. આ બધો મસાલો અથાણા માટે પરફેક્ટ છે. તમારે રાઈના કુરિયા કે ધાણાના કુરિયા ઉમેરવા હોય તો ઉમેરી શકો છો, પણ એ સંભાર બનાવ્યા પછી. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને વઘારના મરચાં મૂકવાના છે અને અથાણાની હિંગ. મીઠું છે ને એ વધારે ન પડી જાય એનું ધ્યાન રાખવું. તેલને ગરમ કરવા મૂકી દઈએ. તો તેલને એટલું ગરમ કરવાનું છે કે મરીનો દાણો તેલમાં નાખતા એ ઉપર આવી જાય અને મેથીના તૈયાર કરેલા મસાલામાં પણ મરી ઉમેરવાના છે. તેલ ગરમ થઈ જાય એટલે એ ગરમ ગરમ તેલને જ આ મસાલામાં નાખવાનું છે. તેલ ઉમેરી આમાં જરૂર પૂરતી જ તેલ નાખવાનું છે. પછી ઢાંકણ ઢાંકી દેવાનું તરત, એટલે વઘાર મસ્ત મજાનો બેસી જાય, ખૂબ સરસ સુગંધ આવે. અને હવે આને ઢાંકી અને ઠંડુ થવા દેવાનું છે, પછી જ બીજા મસાલા ઉમેરવાના છે. તો સાત આઠ કલાક પછી આ એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે આમાં જે બાકી મસાલા છે એ ઉમેરવાના છે. તો આખા ધાણા છે, તમને જેટલા ભાવતા હોય એટલા વધારે કે ઓછા નાખી શકો. ઝીણી વરિયાળી છે અને સ્વાદ પ્રમાણે મરચું ઉમેરવાનું છે. અથાણું લાલ ચટક રહે એની એક ટિપ્સ આપું છું. જો બની શકે તો થોડું કાશ્મીરી મરચું ઉમેરવું અને અથાણું કાળું ન પડે એના માટે આ જે લાલ મરચું હોય છે એ મોયેલું ન હોવું જોઈએ, કોરું જ રાખવાનું. અથાણામાં મોયેલું મરચું લઈને તો અથાણું કાળું પડી જાય છે અને અથાણું ચીકણું થઈ જાય છે. તો આ રીતે બધા મસાલા મિક્સ કરી અને આ સુકાઈ ગયેલા કેરીના કાસરાને મિક્સ કરી લેવાના અને પછી આ સંભારને ચાખી લેવાનો. ખારો મોળો તમને જે ટેસ્ટ ગમતો હોય તો મોળું હોય તો થોડું વધારે મરચું ઉમેરવાનું, મીઠું ઉમેરવાનું, એ રીતે ટેસ્ટી બને એ રીતે આ સંભાર તૈયાર કરવાનો. અને તેલ બુડ રાખવાનું આ અથાણું, એટલે આખું વર્ષ બગડશે નહીં. અથાણું કાચની બરણીમાં જ ભરવું અને બરણીમાં ભર્યા પછી પણ આઠ દિવસ પછી જોઈ લેવાનું. જો તેલ ઓછું લાગે તો ફરી પાછું તેલને ગરમ કરી અને ઠંડુ કરી અને બરણીમાં તેલ બુડ કરી દેવાનું, એટલે અથાણું આખું વર્ષ નહીં બગડે. મિત્રો, હું જે રીતે અથાણું બનાવું છું એ અથાણાની રેસીપી તમારી સાથે શેર કરી છે, જે આખું વર્ષ બગડતું નથી અને ખૂબ સારું અથાણું રહે છે, લાલ ચટક રહે છે. આશા રાખું છું મારી રેસીપી તમને જરૂર ગમી હશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ના ગમ્યો હોય તો ડિસલાઇક પણ કરી શકો છો, પણ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા મિત્રોમાં આ વિડીયોને શેર કરજો. ધન્યવાદ.